ક્યાંક ને ક્યાંક તો કર્મોની બીક છે, બાકી શાને ગંગા પર આટલી ભીડ છે? જે કર્મને સમજે છે એને કોઈ ધર્મ સમજવાની જરૂર નથી. પાપ શરીર નથી કરતું, વિચારો કરે છે અને ગંગા વિચારોને નહીં, શરીરને ધોવે છે. નદી જ્યારે કિનારો છોડી દે છે ત્યારે રસ્તાની મોટી મોટી ભેખડો પણ તોડી દે છે. વાત નાની હોય પણ જ્યારે અટકી જાય દિલમાં ને, તો જિંદગીના રસ્તાને પણ બદલી દે છે. મોહ નથી, માયા નથી, અમર તમારી કાયા નથી. સુખેથી જીવી લો આ જિંદગી મિત્રો, કારણ કે દુઃખની અહીં કોઈ છાયા નથી. ઉડવાની હિંમત હોય તો પાંખ ફૂટે, બાકી બેસી રહો તો કિસ્મત પણ ફૂટે. નથી મળતું કોઈને કશું મહેનત કર્યા વગર. મળ્યો મને મારો પડછાયો, પણ તડકે ગયા પછી. ઈશ્વરે માનવને જન્મ આપી અને દુનિયા આપી દીધી અને કહ્યું કે તેવડ હોય એટલું લઈ લે. માણસે માત્ર ઈચ્છા જ લીધી, જે ક્યારેય પૂરી નથી થઈ.